એવા ભગવાન કૃષ્ણ કનૈયો ત્રણ પ્રકારના તાપ મારા તમારા હટાવે છે. આ ત્રણ પ્રકારના તાપ કયા? આધિદૈહિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. દરેક જીવને આ ત્રણ પ્રકારના તાપ લાગે છે. ઘણા ઘણા કે અમે ન સમજી શકીએ, આ ભાષા થોડીક ઊંચી પડે. કહું, આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી જે આપણને બહાર કાઢે છે એવો કૃષ્ણ. ઘણા ઘણા ઈ કે ઈ હું એમ. આધિ એટલે શું, વ્યાધિ એટલે શું, ઉપાધિ એટલે શું? તમને કહું, સફળ દાંપત્ય જીવનની અંદર છોકરા નથી, આધિ છે. એટલું સફળ દાંપત્ય જીવન હોય, સંતતિનો અભાવ, આને આધિ કહેવાય. પછી પથ્થર એટલા દેવ માનો અને ભગવાન કૃપા કર્યા અને એકાદ સંતાનનો જન્મ થાય, એને જે સાચવવા, એને મોટા કરવા, એને વ્યાધિ કહેવાય. આધિ, વ્યાધિ અને ઉપાધિ. છોકરાઓ નથી એને આધિ કહેવાય. છોકરાઓ થયા પછી એમને મોટા કરવા, એને ભણાવવા, એને ગણાવવા, એના લગ્ન કરવા, એને ધંધે બિઝનેસ લાઈનમાં ચડાવવા, આ બધી વ્યાધિ છે. અને ઉપાધિ એટલે શું કહી દઉં? હે? ઉપાધિ એટલે શું કહી દઉં કનુ કાકા? કહું ને. છોકરા નથી એને આધિ કહેવાય. છોકરા થયા પછી એને લાઈને ચડાવવા, એને બધું આમ આમ પાટે ચડાવવા, એને વ્યાધિ કહેવાય. અને એના ઈ છોકરાના લગ્ન કરી દ્યો ને પછી તમને એમ કહે કે હવે ટક ટક કરશો નહીં, એક બાજુ ખૂણામાં વ્યા જાઓ સાહેબ. ઈ જે પછી ઊભું થાય ને એને ઉપાધિ કહેવાય. હા હા, લે ઘણા ઘણા છોકરા કે તમને કાંઈ ખબર ન પડે, લે એલા મોટો અમે કર્યો, હે તને મોટો અમે કર્યો, તને કાંઈ તમને ખબર ન પડે, લ્યો. પણ બાપ તાપત્રય વિનાશ, આ ત્રણે ત્રણ પ્રકારમાંથી બધાને આપણને ઉગારી લે છે એવા ભગવાન કૃષ્ણ. પણ ખાલી કૃષ્ણ નહીં, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન ખાલી નહીં બોલે તો શ્રી રાધા સહિતના કૃષ્ણને અમે વંદન કરીએ છીએ.